એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં બધું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારે તો આદિવાસી દારૂ પીએ યાર.
એક બાજુ ગુજરાતમાં દારૂબંધી છે અને બીજી બાજુ માત્ર ને માત્ર આ દારૂબંધી કાગળ પર હોય તેવી વાતો પણ હરહંમેશ સામે આવતી રહેતી હોય છે. એકવાર ફરી આવી જ ઘટના છે એ સામે આવી છે. નસવાડીમાં કાર્યક્રમ હતો, સરકારી કાર્યક્રમ હતો અને ત્યાં એક સમય આઈપીએસ અધિકારી રહી ચૂકેલા અને હવે રાજ્યમંત્રી છે તે પહોંચે છે અને તેમનું બફાટ છે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, કારણ કે તેમને એવું નિવેદન આપ્યું છે જેના કારણે ગુજરાતની રાજનીતિમાં ખળબડાટ મચી ચૂક્યો છે. ન માત્ર ખળબડાટ પરંતુ એકવાર ફરી એ વાત સાબિત થઈ છે કે ગુજરાતમાં દારૂબંધી છે એ માત્ર ને માત્ર કાગળ ઉપર જ છે. ગુજરાત સરકારના એક રાજ્યમંત્રી જેઓ ભૂતકાળમાં આઈપીએસ અધિકારી રહી ચૂક્યા છે, તેમણે પોતાની જ સરકારના ગૌરવગાન કાર્યક્રમમાં કાગળ પર રહેલી દારૂબંધીની છડે ચોક પોલ ખોલી નાખતા ખળબડાટ મચ્યો. અન્ન નાગરિક પુરવઠા રાજ્યમંત્રી પૂનમચંદ બરાંડાએ છોટા ઉદયપુરમાં સરકારી ગૌરવ યાત્રા દરમિયાન આપેલા નિવેદનથી ભારે વિવાદ સર્જાઈ ગયો છે. નસવાડીમાં બિરસા મુંડા જન્મ જયંતિ નિમિત્તે યોજાયેલી આ ગૌરવ યાત્રામાં તેમણે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ભીલનો હાથ પકડીને તેમની સાથેના સંબંધો વિશે વાત કરી.
અમે તો જો હું અત્યારે 17 થી હું 15માં આવ્યો, 15મો DSP તરીકે આવ્યો હતો અહીંયા. કે અમે ત્યાં વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં બધું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારે તો આદિવાસી દારૂ પીએ યાર, એ થોડું થોડું ચલાવવાનું યાર, એમ પછી કહું પાછું સમજી રાખો થોડી વાર કરવું આપણે એમ. એટલે આ બધું હેડ્યા કરે બધું આપણે. એટલે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો તો સૌનો આભાર માની મારી વાત પૂરી કરું.
ભાજપની ટિકિટ પર ભિલોડામાંથી પહેલી જ ટર્મના ગુજરાતના ધારાસભ્ય બન્યા બાદ સીધા જ રાજ્ય સરકારમાં મંત્રી પદે પહોંચેલા પૂર્વ આઈપીએસ અધિકારી પૂનમચંદ બરાંડાએ છોટાઉદેપુરમાં એક સભાને સંબોધતા ચોંકાવનારું નિવેદન આપતા હાલ ચર્ચાનો વિષય છે. આઈપીએસમાંથી રાજીનામું આપીને રાજકારણમાં આવેલા બરાંડા દારૂબંધીના અમલને લઈને અગાઉ પણ વિવાદોમાં રહ્યા છે. હવે આ વિડીયો વાયરલ થતા તેમણે દારૂ અને દોસ્તીની વાતો કરીને ભાજપ અને પોતાનું પોત પ્રકાશ્યું હોવાનું ચિત્ર સર્જાયું છે. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.